બોલાવશે વરસાદ. બંગાળની ખાડીની સિસ્ટમ થશે મહેરબાન સૌરાષ્ટ્ર ગુજરાતમાં. વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ દસ અને રાતના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો મિત્રો, વરસાદનો આગોતરું એંધાણ મુજબ વરસાદ છે એ સૌરાષ્ટ્ર ગુજરાતમાં સારો એવો જોવા મળશે. મિત્રો, બંગાળની ખાડીમાંથી બેક ટુ બેક બે સિસ્ટમ આવવાની શક્યતા રહેલી છે. તારીખ અગિયારની વાત કરીએ તો અગિયાર તારીખના રોજ ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો, તારીખ તેરથી વાત કરીએ તો તેરથી છે એ સિસ્ટમની અસર ધીમે ધીમે શરૂ થવા મળશે, જેમાં અસ્થિરતાના હિસાબે છૂટો છવાયો વરસાદ જોવા મળશે. સુરત તેમજ રાજપીપળા ઉપરાંત ભરૂચ અને વ્યારામાં છે એ છૂટો છવાયો વરસાદ જોવા મળશે. આ તરફ જોઈએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જેમ કે દ્વારકા તેમજ ભાણવડ, આ ઉપરાંત જુનાગઢ, રાજકોટ અને અમરેલી વિસ્તારમાં હળવા ઝાપટા જોવા મળશે મિત્રો. તારીખ ચૌદથી સિસ્ટમની સારી એવી અસર જોવા મળશે, જેમાં સુરત, આ ઉપરાંત ભરૂચ, રાજપીપળા તેમજ મધ્યપ્રદેશ બોર્ડર આસપાસના વિસ્તારોમાં અને મહારાષ્ટ્ર બોર્ડર આસપાસના વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને બોટાદ, જસદણ, આ ઉપરાંત ભાવનગર તેમજ મહુવા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. તારીખ ચૌદના રોજ. તારીખ પંદરથી સારો એવો વાતાવરણમાં પલટો જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારો જેમ કે પાલનપુર, મહેસાણા, હિંમતનગરમાં, ખેડબ્રહ્મામાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ અને રાજકોટ, ગોંડલ, મોરબી વિસ્તારમાં અને દક્ષિણ સૌરાષ્ટ્ર તરફ નજર કરીએ તો જુનાગઢ, વેરાવળ તેમજ મહુવા સાથે સાથે ઉના, ગીર, કોડીનાર વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. આ તરફ ભાવનગરમાં પણ બાકાત નહીં રહે, ભાવનગરમાં પણ સારો વરસાદ જોવા મળશે. જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, પોરબંદર, ભાણવડ, સલાયા, જામનગર તેમજ જુનાગઢ અને માંગરોળ સહિતના વિસ્તારોમાં છે પોરબંદરમાં હળવા ઝાપટા જોવા મળશે મિત્રો. ત્યારબાદ સાંજના સમયે છે એ અમદાવાદ તેમજ મહેસાણા, આ ઉપરાંત નડિયાદ, વિરમગામ, સાણંદ, ગાંધીનગર વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. ખેડૂતો માટે એક રીતે બહુ જ ખૂબ જ સારા સમાચાર ગણાવી શકાય. તારીખ સોળના રોજ સિસ્ટમની સારી એવી અસર થવાની છે, જેની અસર રૂપે ઉના તેમજ વેરાવળ, આ ઉપરાંત ગીર વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો છવાશે તેમજ જુનાગઢ, અમરેલી, મહુવા, અલંગ, ભાવનગર, મહુવા, જેસરમાં ગાજવીજ સાથે સારો એવો વરસાદ જોવા મળશે મિત્રો. આ તરફ મધ્ય સૌરાષ્ટ્રમાં પણ રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા તેમજ જેતપુર, કંડોરણા, ધોરાજી, જુનાગઢ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો જામનગર તેમજ ખંભાળિયા, ભાણવડ, જામજોધપુર, લાલપુર સાથે સાથે ભાટિયા તેમજ દ્વારકામાં પણ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે મિત્રો. કચ્છમાં પણ સારી એવી વરસાદની શક્યતા જોવા મળશે, જેમાં ગાંધીધામ, ભુજ, રાપર, આ ઉપરાંત ખાવડા વિસ્તાર, નલિયા, મુન્દ્રા, માંડવીમાં પણ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વની વાત કરીએ તો તારીખ સત્તરના રોજ સિસ્ટમ છે એ અરબ સાગરમાં જોવા મળશે. સિસ્ટમના ભેજવાળા પવનો જેના હિસાબે વેરાવળમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ જોવા મળશે. જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ તો મહુવાથી લઈ અને પોરબંદર સુધીના વચ્ચેના પટ્ટામાં છે એ દસથી બાર ઇંચના આંકડા જોવા મળશે મિત્રો. આ ત્યારબાદ વાત કરીએ જામનગર, ભાણવડ તેમજ રાજકોટ, પોરબંદર, ચોટીલા, જસદણમાં પણ ત્રણથી ચાર ઇંચ વરસાદ મિત્રો સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં જોવા મળશે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની હેલી જોવા મળશે અને કચ્છના વિસ્તારોમાં પણ સાર્વત્રિક વરસાદ જોવા મળશે. ટૂંકમાં કહીએ તો તારીખ સત્તર અઢાર સુધીમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે મિત્રો. અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી રજૂ કરવામાં આવી છે. આ બાબતે હજુ પણ અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી રજૂ કરતા રહીશું, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.